તો કેમ છો મારા મહેમાનો? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, ખરેખર અત્યારે આ દીકરીએ સૌથી મોટો ખુલાસો કર્યો છે અને સાહેબ, આ દીકરીનો તમને આગળ વિડીયો બતાવવાનો છું, કેમ કે લોકો એને એટલા બધા હેરાન કરી રહ્યા છે સાહેબ કે પોતાનો ધંધો નથી કરી શકતી સાહેબ, પોતાની માળાએ નથી વેચી શકતી. ક્યાંક દિવસે 2000 3000ની માળાઓ વેચાતી, પણ હવે એ પણ નથી વેચાતી. તો આ દીકરીએ કડક કાયદો કર્યો છે મિત્રો, અને આ કડક કાયદો ખરેખર મને તો બહુ સરસ લાગ્યો, કેમ કે જ્યારે કોઈ ગરીબ ઘરનું માણસ એ વાયરલ થઈ જતું હોય છે ત્યારે લોકો મિત્રો સેલ્ફી પડાવવા માટે ઘણા બધા લોકો આવતા હોય છે. ત્યારે અત્યારે જે તમે દીકરી જોઈ રહ્યા છો, આ દીકરીએ કડક કાયદો કર્યો છે અને આ કાયદો એવો કર્યો છે મિત્રો કે આ દીકરી એવું કહી રહી છે કે મારી પાસે જેને ફોટો પડાવવો હોય એને એક રુદ્રાક્ષની માળા લેવી પડશે ભાઈ. હા ભાઈ, એક જે રુદ્રાક્ષની માળા લેશે એ મિત્રો ફોટો પડાવી શકે છે આ દીકરી જોડે. આ દીકરીનું કહેવું એવું છે, એ તમને કહું છું, આવું કેમ કીધું છે એ તમને કહું છું. એના પહેલાં જ મને મગજમાં વસ્તુ આવી ગઈ હતી યાદ. હવે તમને કહું છું, જુઓ ભાઈ, આ દીકરીએ આ કેમ આવું કાવતરું ઘડ્યું છે એ તમને કહું છું. તો સૌથી પહેલાં તો દીકરીનો ધંધો નથી થતો ભાઈ, માળા નથી વેચાતી, લોકો હેરાન કરે છે ફોટો પડાવવા માટે. એટલે દીકરીએ શું કર્યું કે જેને માળા જોતી માળા લઈ જાય અને સેલ્ફી પાડી જાય, એટલે દીકરી પોતાનો ધંધો કરી શકે, સાથે સાથે બીજા લોકો સેલ્ફી પાડી શકે. તો ખરેખર ભાઈ આ વાત તો મને પણ બહુ સારી લાગી છે અને પર્સનલી બહુ સારી લાગી છે, કેમ કે સાહેબ જ્યારે કોઈ એક ગરીબ ઘરની છોકરી આટલી બધી વાયરલ થઈ જતી હોય, એની આંખોના કારણે આખી દુનિયાની અંદર લોકો એને જાણતા હોય. બાકી કોણ જાણતું હતું કે કોણ હશે મોનાલીસા? પણ સાહેબ જુઓ તો ખરી, કિસ્મત ક્યાંથી ક્યાં તમને લઈ જાય છે તમને ખબર નથી પડતી કે કાલે શું થવાનું છે ભાઈ. હા ભાઈ, એ કિસ્મત છે. તો કિસ્મત ગમે ત્યારે ગમે તેની ચમકતી હોય છે ભાઈ, એ વસ્તુ સાચું છે. પણ સમય જોઈને કોઈ દી અભિમાન ન કરવું જોઈએ. જે લોકોને ખાસ ભાઈ અભિમાન છે ને, પેલો વ્યક્તિ આટલો નેચો છે ને હું આટલો ઊંચો છું, એ લોકો ખાસ ભાઈ ચેતી જજો. બાકી તમારી ઈચ્છા, કેમ કે સાહેબ સમય બધાનો આવે છે, તમારો આવશે ને મારો આવશે, એટલે ખાસ કરીને ખોટા વહેમમાં રહેવું નહીં. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.